આ ન્યૂઝના પ્રાયોજક છે Premvati fancy dosa and fancy pav bhaji, Dharampur અને ફાઇન આર્ટ્સ. સંપૂર્ણ computerise banner unit, digital flex banner બનાવવા મળો. જુમા મસ્જિદ ફળિયું, જીબીની સામે, ધરમપુર, જિલ્લો વલ
ધરમપુરમાં જોય ઇન્ટરનેશનલ પ્રી સ્કૂલનો ભવ્ય પ્રારંભ. લર્ન ટુડે એન્ડ લીડ ટુમોરોના સોનેરી સૂત્ર સાથે જોય ઇન્ટરનેશનલ પ્રી સ્કૂલનો આજથી ધરમપુરમાં અક્ષરધામ કોમ્પ્લેક્સ, સરકારી હોસ્પિટલની સામે પ્રારંભ કરવામાં આવ્યો છે. જોય ઇન્ટરનેશનલ પ્રી સ્કૂલનો પ્રારંભ મોટાપોંઢા કોલેજના પ્રોફેસર આશાબેન ગોહિલ તેમજ ધરમપુરના જાણીતા ધારાશાસ્ત્રી હાર્દિકભાઈ અને લોકમંગલમ ચેરિટેબલ ટ્રસ્ટના સંચાલક નીલમભાઈ પટેલના હસ્તે રિબિન કાપીને કરવામાં આવ્યો હતો. Joy international pre school play group, nursery, junior K G, senior K G તેમજ બાળકોને પ્રવેશ આપી શકાશે. હાલમાં એડમિશન શરૂ થઈ ચૂક્યું છે, જેમાં રમતગમત આધારિત શિક્ષણ, ઓનલાઈન સુરક્ષા, પુસ્તકાલય, વ્યક્તિગત ધ્યાન અને સુરક્ષિત વાતાવરણ સાથે બાળકોને કલા અને હસ્તકલાનું પણ જ્ઞાન પીરસવામાં આવશે. એટલું જ નહીં, સુરક્ષાની દ્રષ્ટિએ અહીં ઓનલાઈન સીસીટીવી કેમેરા સહિત વર્ગખંડમાં એસી પણ મૂકવામાં આવ્યા છે. જોય ઇન્ટરનેશનલ સ્કૂલના સંચાલક બાબલભાઈ ગાડર અને શીતલબેન દ્વારા જણાવવામાં આવ્યું કે તેઓ બાળકોના સર્વાંગી વિકાસ માટે અંગ્રેજી માધ્યમમાં ભાર વિનાનું ભણતર એટલે કે રમતગમત આધારિત શિક્ષણ થકી બાળકોને સમગ્ર વિશ્વના ગ્લોબલ ફલક ઉપર બાળક અભ્યાસ કરી આગળ વધી શકે તેવા હેતુ સાથે ગુણવત્તાયુક્ત શિક્ષણ પ્રદાન કરશે. આજે મોટી સંખ્યામાં વાલીઓ, નાના બાળકો તેમજ સ્થાનિક અગ્રણીઓ દ્વારા બાબલભાઈને ધરમપુર ખાતે સ્કૂલનો પ્રારંભ કરવા માટે શુભેચ્છાઓ આપવામાં આવી હતી. આજે મોટી સંખ્યામાં કાર્યક્રમમાં લોકો જોડાયા હતા.
તમને એમ થતું હશે કે આ બધા શું કરે છે અંદર અંદર, પણ એક ફેમિલી જેવા આપણે થઈ ગયા છીએ. નાના મોટા સામાજિક સેવાના કાર્યોમાં જોડાઈએ. તો સૌથી પહેલાં સૌને મારા નમસ્કાર. મારું નામ છે આશા આશા પુરોહિત. હું મોટા પોંઢા કોલેજમાં પ્રોફેસર છું અને રહેવાનું વલસાડ છે. નીલમભાઈ સાથે ખોબા અને બાબલભાઈ સાથે ચેરિટીમાં જોડાઈ છું. હું બધાને કહેતી હોઉં છું કે અમારા બંને ભાઈ છે અને એ લોકોના વગર હવે ચાલે એવું નથી, એવું જીવન થઈ ગયું છે. જાણીને ખૂબ આનંદ થયો કે બાબલભાઈએ આજનો દિવસ જે પસંદ કર્યો છે ને.
ફાધર્સ ડે ગઈકાલે ગયો, સન્ડે હતો. આજે મંડે આપણે શરૂઆત કરી રહ્યા છીએ. તો આપણા ભારતીય સંસ્કૃતિમાં કેવું છે કે માણસનું મૃત્યુ થાય તો એના દીકરાઓ તર્પણ કરે, બરાબર? એની થોડી એની સાથે જોડાયેલી માન્યતાઓ છે. પણ એ જ કામ જો જીવતે જીવ થતું હોય તો તો પિતાને કેટલી બધી આમ સુખ શાતા મળે એના મનને, શરીરને, હવે પછીનું જેટલું પણ જીવન જીવે એ. તો બાબલભાઈના પિતાને બાબલભાઈએ આ વસ્તુ આપી છે.